રડાય નહીં મારા લાલ. દીકરી રાજાની હોય કે રંકની હોય સગુણાબા, દીકરી ઉંમરલાયક થાય એટલે સમય વેળાએ સાસરે જવું પડે મારા લાલ. દીકરી કદાચ મહેલામાં રહે તો અમીર હોય કે કદાચ ઝૂંપડામાં રહે તો ગરીબ હોય દીકરા. 16 વર્ષના દીકરી ઉંમરલાયક થાય એટલે હરેક મા બાપના કોડ હોય દીકરીના કન્યાદાન કરે દીકરા. જ્યારથી ચોરીના ચાર ફેરા ફરવા માંડવા નીચે બેઠા છો ને દીકરા, જેમ હાડ મહિનાની હેલી વરહેમ તારી આંખમાંથી ઝીણા ઝીણા આંસુ પડી જાય. શું કરીએ મારા લાલ? દેવામાં તો કોઈ પણ જાતની કચાશ રૂકી નથી મારા લાલ. હીરા માણેક મોતી ઝવેરાતનો કરિયાવર કર્યો પણ ઈ કાચના ટુકડા આજ છે ને કાલ નથી સગુણા. આચો કર્યા તારી માને બાપના શિખામણ હોય છે દીકરા. દીકરો હોય ને ફક્ત એક કુળ તારે, બે બે કુળ તારે નામ દીકરી કહેવાય સગુણાબા. આંગળી પકડીને તને ઉછેરીને મોટી કરીશ, પણ જોજે મારા લાલ, કદાચ નાનેથી મોટી કરવામાં તારી જનતાથી કોઈ ભૂલ થઈ હોય ને તો હાથ જોડીને માફી માંગુ છું સગુણાબા. જતા જતા તારી જનતાને માફ કરી દેજે દીકરા. આવી વિદાય કોને ખબર હોય મારા લાલ? આજ જગતમાં જે ભાઈને બેન ન હોય, આંગણામાંથી જે બાપે દીકરી વળાવી બાપને ખબર હોય કે દીકરીની વિદાય શું કહેવાય મારા લાલ. કદાચ ગમે એવો કઠણ અહીંયાનો બાપ હોય ને એને મૂછે લીંબુ લટકતા હોય, કદાચ દીકરી આંગણામાંથી વિદાય લે તો મારા બાપની આંખમાંથી પણ દળદળ આંસુડા પડી જાય. તમને જાજુ કહેવાનું ન હોય, તમે તો એક રજપૂતના સંતાન છો મારા લાલ. આજ રજપૂતનું સંતાન ક્યારે રડતા રૂડું ન લાગે દીકરા. પંથ લાંબો અને સમય ટૂંકો છે મારા લાલ. જતા જતા કદાચ મનડામાં કોઈ પણ જાતની બેવલી હરારી હોય મારા બાળ, જતી વેળાએ તારી જનતાને કહેતી જાજે, પણ જોજે બેટા, એક રજપૂતનું સંતાન છે માટે રા રાખીને વાત કરજો, માટે હરખે દરડાની વાતો કરો બેટા, તમારા દરડાની વાતો કરો.
પણ લે લે હોય છોને લીંબડે, અરે રે એની સીતાળ હોય છોને છા, પણ છે જેના નાનપણમાં માવતર મરે, અરે રે ને ચારે દસના બાબા.
ખમ્મા મારા લાલ, પણ ખેતર હોય તો અમે એને ખેડીએ. અરે રે બેટા, ઓલા ડુંગરા ખેડ્યા ન જાય, પણ કાગળ હોય તો લાડો અમે એને વાંચીએ. અરે રે બેટા, ઓલા કર્મ વાચ્યા ન જાય. અરે રે બેટા, ઓલા કર્મ વાચ્યા ન જાય.
આવે રોડે આંબલિયાને ડાળે, હિચકોરે બાંધ્યો હેરનો રે માણારા.
રડો નહીં બેટા. દીકરી હંમેશને માટે વિધાતાના ચોપડામાં પારકી હોય, દીકરીના હોતા ક્યારે માવતરને ન હોય. મારા લાલ, અહીંયા હિંમત રાખ બેટા.
એ મારી જનની તમારે, જનની તમારે દેવું હોય તે દેજો, અમારે જાઓ સાસરીએ રે માણારા.
રડો નહીં મારા લાલ, રડો નહીં. એક અવગુણની દાણ કહેવાય. તમારા નામ સગુણા છે બેટા. હે જનની દીધા, માતા દીધા, આજ મમતાના તને દાન રે. આજ જનની દીધા મમતાના લાડો દાન, એ તેથી તમને હેવડાવી રે માણારા. હરખેથી તમને હેવડાવી રે માણારા.
એ મારા બાપ તમારે, પિતા તમારે દેવો તે દેજો, અમારે જાઉ સાસરીએ રે માણારા.
એ દાદાએ દીધા, દાદાએ દીધા કઈ દીકરી દાદાના લાડકીને હે તે વડાવી યારે માણારા.
એ મારા વીરા તમારે, વીરા તમારે દેવો તે દેજો, બેનડીને જાઓ સાસરીએ રે માણારા.
એ વીરાય દીધા, વીરાય દીધા જવતલના દાન, હે ખેતી સીધાવો સાસરે રે માણારા.
માના પાલવના આ છાયા જેવો તને મળશે નહીં ક્યાંય છાયો.
માના પાલવના છાયા જેવો તને મળશે નહીં ક્યાંય છાયો. લાડ રે લડાવતી જણ જશોદાનો જાયો. અરે લાડ રે લડાવતી જણ જશોદાનો જાયો. માના પાલવના છાયા જેવો તને મળશે નહીં ક્યાંય છાયો. નાની દીકરી આજ જોની સાસરિયામાં જતી જો. કે તાળી નહેત જોવા ખુદ ઈશ્વર ધરા પર આયો. કે તાળી હેત જોવા ખુદ ઈશ્વર ધરા પર આયો. માના પાલવના આ છાયા જેવો બીજ મળશે નહીં ક્યાંય છાયો. માના પાલવના આ છાયા જેવો તને મળશે નહીં, તને મળશે નહીં. અરે મારા નાથ, દીકરીને હરખેથી સાસરે વળાવવા નાથ, હજી તો તમને કઈ વાતનું દુઃખ છે?
હા સતી, તમારા કેવું મુજબ આપણી દીકરી મેં શાસ્ત્ર વડાવી. હવે મને ખુશીથી વન જવાની રજા આપો સતી, વન જવાની રજા આપો.
સ્વામી, વન જવું હોય તો મારી કોઈ ના નથી, પણ નાથ આજે કહેવતમાં કહેવાય કે ભક્તિ કરવી તો એક રાજા થઈને નહીં પણ રંક થઈને જવું પડે. આ અહીંયા નરમા ધર્મ ખોળે પણ કરી, ત્યારબાદ રાજી ખુશી વન જાઓ મારા નાથ, વન જાઓ.
હા સતી. એ આજ આવા માથાના એ મુગટ સતી તમને સોંપો. એ સોંપી દઉં રાજના મેવા માથાના મુગટ સતી તમને સોંપો.
ભલે મારા નાથ.
આજ આવી સિરોહી તલવાર પરદાન તમને સોંપો. એ આજ આવા રાજ રે હલાવજો રૂડી રીતથી રે. એ કોઈને વાંજિયાનો રાખજો મારા નાથ, રૂવે રે મારી આખલડી, રૂવે રે મારી આખલડી, રૂવે રે મારી આખલડી.